નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 8 ઓગસ્ટ 2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને જે બજાર છે એમાં કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો અમરેલીની અંદર 1885 રૂપિયા સુધીનો જે સૌથી ઊંચો ભાવ છે એ જોવા મળી શકે છે. એનાથી વિશેષ મિત્રો અત્યારે જે ભાવ છે જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત આગામી જે દિવસો મિત્રો ગયા છે કપાસ બજારમાં થોડાક એવા ટફ સાબિત થયા છે અને જે ભાવ છે એમાં 50 રૂપિયાનો મિત્રો જે ઘટાડો છે એ જોવા મળી ગયો છે જે પાછલા અમુક દિવસોમાં. આ ઉપરાંત કપાસની આવકોની વાત કરીએ મિત્રો તો 7450 કાસડી ઉપરની જે આવકો છે એ મિત્રો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો જે સૌથી નીચા ભાવ છે એની વાત કરીએ તો 1200 રૂપિયા સૌથી નીચો ભાવ, જ્યારે સૌથી ઊંચો ભાવ મેં અગાઉ જણાવ્યો. અને સરેરાશ ભાવની વાત કરીએ તો 1500 1550 રૂપિયા વચ્ચે સરેરાશ ભાવ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં પણ મિત્રો હજી બજારમાં કોઈ પણ પ્રકારની તેજી આવે એવી ધારણા છે નહીં. આ ઉપરાંત કપાસની જે ડિમાન્ડ છે અને સામે સપ્લાય છે આ વર્ષે કઈ રીતની આવે છે એના ઉપર પણ બજાર આધાર રાખતો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે યુએસ કોટન વાયદાની, તો અત્યારે જે યુએસ વાયદો છે 66.34 ડોલરે જોવા મળી રહ્યો છે. હાલ કોઈ પણ પ્રકારના મોટા ચેન્જીસ છે નહીં. જ્યારે ઓપન થયો છે ત્યારે એકદમ મિત્રો જે ગઈ કાલે ક્લોઝ થયો હતો એ સપાટીએ જ મિત્રો ઓપન થતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે કપાસના એવરેજ ભાવ છે એ 7244 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી નીચા ભાવ 4000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવ 8425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત હવે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં મિત્રો કોઈપણ પ્રકારના સુધારા કે વધારા જોવા નથી મળી રહ્યા. અત્યારે આપણે વાત કરીએ તો 56,800 રૂપિયા જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં જે એમસીએક્સ વાયદો છે એમાં સ્ટેબિલિટી જોવા મળે એવી મિત્રો ધારણા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.